હવે ફરી વખત કરીશ તો આ જગ્યા ઉપર, આ ઉપર કરીશ તો મારી મારી તોડી નાખીશ. બરાબર? બરાબર ને? ગત તારીખ 11/10/2025ના રોજ જુનાગઢ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બનાવ બનેલ હતો કે જેમાં બળજબરીથી કઢાઈ લેવું તથા રાયોટિંગનો ગુનો બનેલ હતો. આ ગુનાના કામે મોહસિન ઉર્ફે ફેજલ ઉર્ફે હોલે હોલે ફિરોજ ખાન મલેક તથા અવેશ ભૂષણભાઈ મતવા, બંને રહે જુનાગઢ વાળા ઉપર ગુનો દાખલ થયેલ હતો. જે ગુનામાં આજરોજ આ બંને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ હતા અને બનાવવાળી જગ્યા કે જે જગ્યાએ તેઓ અવારનવાર ક્રાઇમ કરતા હતા એ જગ્યા ઉપર લઈ જઈ તેઓને reconstruction of crime scene કરવામાં આવેલ હતું. તેમજ આ કામે 291/22ના કામે મોહસિન ઉર્ફે ફેજલ ઉર્ફે હોલે હોલે નાઓને ગુજસીટોકના કામે તેઓનો કબજો સુરતથી ખાતે મેળવેલો હતો. તેમજ આ મોહસિન ઉર્ફે હોલે હોલે છે તે 27 ગુનાના કામે તેનો કબજો લેવામાં આવેલ હતો. આ મોહસિન ઉર્ફે હોલે હોલે છે તેઓ અવારનવાર આવી પ્રવૃત્તિ આચરે છે, જેથી તેઓને આજરોજ બનાવવાળી જગ્યાએ જઈ રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન કરવામાં આવેલ હતું.